આમ જો આમ જો ઉગી ગઈ જો બાજરીની હાલત કેવી થઈ ગઈ જો તો.
એમ કહું મહિનો કેરો ખરું કરતા કરતા શરમ એને લાગતી. આ અમારે અલગ રાખ દેજો હો, અમે ખેલી નાખી અલગ રાખજો.
હા એમ તો વાંધો નહીં. એ છે ખોબો ને કેટલા માણા અમે ભેગા થઈ ગયા તો જમ જો ગોરી ભાભીને કેટલું બળ કરે તો આમ જો.
આ બે ફોનમાં ફોન આવે, હવે કોમ ઉપાડવો મારે.
આવી ગઈ છે, દૂધ છે, રોટલા છે અને જો બધા બેસી જાય જમવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ તો સવાર સવારમાં હે ને અચાનક જ તે બહાર જવાનું નક્કી કર્યું છે લણવા માટે. બાજરી આપણી પાકી ગઈ તો લણવા જવાનું છે ને. જો આ બધાએ આમાં લુગડાને એવું લઈ લીધું છે અને ગોદી ભાભી આવશે, રૂપાન બધા આવશે, તો આપણે ફટાફટ નીકળીએ ડાયરેક્ટ, કારણ કે બહુ મોડું થઈ જાય. થોડોક આમ બરાબર નીકળી ગયા તો લણી નાખીએ એમ, તો બધા ખાઈ ખા પૂજી ના. તો અહીંયા તો લણવાની શરૂ થઈ ગયું છે. ગોદી ભાભીની ઉગી ગઈ ને એટલી ખોટ આવી ગોદી ભાભી.
આમ જો ઊભી ગઈ. હા,
ઈ આ પેલાની વાવેલી હતી ને ઈ ઉગી ગઈ, પછીની વાવેલી છે ને ઈ ને ઉગી.
હમ પેલાની વાવેલ હતી. હા એ વાત બરોબર. બાજરી ભાઈ વણ હે કે હા ગોદી ભાભી એની તો ખી જાય છે ભાઈ, થોડુંક મોડું થઈ ગયું એટલે.
અહીંયા એલા આવે મારા બા. બે ઠેલી ભરી લીધી, હવે તો એને દાતરું નહીં પકડ્યું હાથમાં, ક્યારે પકડશે? તો મેં આવી રાખે.
હા સાચી વાત છે. અને અહીંયા તો મેહુલભાઈ ને બધાએ લણવા મીડા છે. હું રમેશને લેવા ગયો ને એમાં વાર લાગી. રમેશ તમારા લીધે થઈને મારે સાંભળવું પડે.
હા, એ મારા આ બધું મારા લીધે જ છું, નકર થાત જ નહીં.
હા હા આમ જો આમ જો ઉગી ગઈ જો બાજરીની હાલત કેવી થઈ ગઈ જો તો.
બધું મારા લીધે જ.
હાવ નુકસાન થઈ ગયું ભાઈ, કેવી ઉગી ગઈ છે.
બાજરી તો મારે હાટો જ આવી.
અને હવે ભાઈ હે ને કાંઈ કાંઈ લણવા મળી ને કે પાછો વરસાદ વરસાદ આવશે કે તો પાછા હેરાન થવું, એટલે હે ને કાંઈ કાંઈ વાઢવા મળી ને લણવા મળી. તો ફેમિલી હજુ કમ્પ્લીટ થઈ ગયું છે હવે. તો એટલામાં કંઈક બાજરી નાખવાનું કર્યું છે અને ઘણી ખરી બાજરી ઉગી ગઈ છે. બાની બધા આવી જાય કાબા. અમે અડધા તો સામે લણવા મીડા છે. જો આમ જો જો બાંગુ નાખે છે રમેશની. તો હવે જઈએ આપણે આપણે ગાંડિયું લેવાની છે તો ગાંડિયું ને એવું લેવા મળી.
એમ કહું મહિનો કેરો ખરું કરતા કરતા શરમ એને લાગતી.
હા હા હાલો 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 ઠેલી નાખો.
હું હા હા
હાલો હાલો રમેશ આવી જાઓ સોની.
આમ જોવા આવા ડુંડા કાઢતા હતા તો
હા એ સારું જો કાકો દે ભાભી. હમ
હવે ઉગી ગઈ, ઉગી ગઈ.
ઉગી ગઈ ઉગી ગઈ હવે કાંઈ એમાં તો કાંઈ થવાનું છે નહીં.
થોડાક દી રેવા દેવાનું તો પાછા એના ડુંડા આવે.
હા એને આવે પાછી સોંપી દેવું. રમેશની એ છે હેત ને આપણે વાવવા વાળા બે ફેરી વાવવા આવે તો ડુંડા સોંપવા નહીં આવે.
આવી જ ને.
આ અમારે અલગ રાખ દેજો હો, અમે ખેલી નાખી અલગ રાખજો એમ અમારે હાટું.
હા એમ તો વાંધો નહીં. એ હા હા એ હા હા એ હા હા હારો હાલો ભાઈ હું ગાડી નાખવા માંડ્યો.
અમારું અમારું અલગ રાખવાનું.
તમારી પાસે કી પાળી છે ભાઈ?
ગરડી હા, ગરડા અમારા.
ગઢે ગઢ. હા ગઢી પાળી દિનેશભાઈ આપેલી છે ને આ હંધી જવાનની પાળી છે ને એ ભાઈ આપણી છે. એન બેન શું કે ગઢી ને એમ કે?
તો તારી બેન હું જવાની એલા?
હા બાજરીમાં તો આવું હોય, જો આવું હાલતું હોય. હા, બા બધાને પાણી પાઈ શકે બા.
હે તેવો કઈ ગઢા છે યાદ રાપુલી ને હારે ખબર પડે તને જવાન થો ને તું.
હા જોઈ લે જોઈ લે.
હે
એ ભાઈ આપણે બાજરી લણવાની છે.
આ પાણી પી લો પાણી.
ઠીક. આપણે બાદા મળશે કે દાંતડે દાંતડે આવશે, એના કરતા વહેલા સારી દેવું સારું પાછું. તો ફેમિલી જો આપણે આવું કામ છે, આપણે તો આમ ગાંહડી લઈને જવાનું, ગાંહડી નાખી આવવાની, પાછી ગાંહડી લેવા આવવાની, એવું બધું આપણે કામ આપેલું છે. તો આપણે આવું કરવું જોઈએ. જો ફરી લીધેલો સૌ આખો બોલવાની ફેર છે નહીં. જઈએ હવે નાખવા. હવે તમે ઉતાવળ રાખો તો વાદળું સીડું છે હવે, વાદળું સારું પેલું જામ્યું છે, ઉતાવળ રાખજો ખાય ખા બધી બાપી લઈને રાખજો.
પણ બે હાથ છે, ચાર હાથ આપ્યા હોત ને તે કઈ બે ઠેલી ભરાત.
હા હા એ વાત સાચી.
નણા એટલું તો નહીં.
હા કાંઈ ખા ઉતાવળ રાખો. હાલો હાલો સોની,
આપી દાંતડો આયો, દાંતડો આપો.
હે હાલો ગાડી લેવા આવો. હાલો
ગાહ લેવામાં હું કે નવાઈ છે?
હા આમે તો આમે તો આમાં અહીંયા તો અમારા હંસા ભાભીને જો ધબધબાટી બોલાવે તો અહીંયા બા ની બધા ને તો દાદા ને બધા રગાભાઈ ને બધા આવેલા હે ભાઈ.
હાલો લઈ આવો બીજું. હા
સોનીને એને કાંઈ ઉતાવળ રાખવાનું કેવી રીતે ધીમે ધીમે લણે.
અમે અહીંયા છે કે વાતો કરવા આવેલા છીએ.
હા વાતો કરવા આવ્યા કે કેવું છે એમને. હાલો હાલો રમેશ.
ઠેલી દાદો.
હા આમ હે ભાઈ, હાલો કાંઈ કાંઈ હે ને લણવા મળે કે તો આ જો વાદળું સીડું છે હારી પીટલું, વરસાદ આવે કે પેલા લણાઈ જાય. તો ફેમિલી આવી જશે ચા ગરમા ગરમ. હાલો રમા ચા પી લઈ.
હાલો હાલો પી લે.
હાલો હાલો બધા તો નીકળી જાય છે અને થેલીયું નાખવા મીડા ને ચા પી લઈ ભાઈ બધા છે ખોબો ને કેટલા માણા અમે ભેગા થઈ ગયા તો. તો ફેમિલી આપણે ચા પી લીધો છે ને રમેશને પીવે છે. આખી બાણી મોઢે માંડો હવે રમા.
બધાને ચા દેવા હું છેલ્લે રો ભૂગી જ આવી.
હા ભૂકી તો આવી ને. હા જો ભાઈ બધા ચા પીવા મીડા છે. તો ફેમિલી છે ને વરસાદ આવવા મીડ્યો કે ખાઈ ખાધો ઢાંકી દીધું છે ડુંડા ને એવું, અને હવે પાછો તો લણવાનું શરૂ છે, તો યાર પાછો ગાંડી લેવા જવાનું છે. બધું કામ યા કાર્ય હંધું છે ને તાત્કાલિક કરવું પડે મેં. તો હવે કાંઈ ઘા જાવ ને ગાંડી લઈ આવું. તો જો ફેમિલી પાછા બધા ધબધબાટી લણવા મીડ્યા છે ને વરસાદ પાછા સાટા રહી ગયા છે. હવે કઈ ઉપાધિ છે નહીં. એક મહેમાન આ બીજા મહેમાનને બોલાવી લીધા મેં તો આ મહેમાનને કામ કરવા ઘણા માણસ આવી ગયા છે કામ કરવા. ઉપાધિની કાગોતી ભાભી આગળ લણાઈ જાય ને હવે આ ઘડી આવે. જો અમારે તો દિનેશભાઈ જાય ગાંડી લઈ. હાલો સોની હાલો નાખી જાવ કાંઈ કા.
હાલો પછી ગાય ઘા વેવા મળી તો ગાય ઘા તો જેવો તેવો દી નીકળ્યો ને તો થોડા ઘણા ફૂંકાઈ જાય. તો ફેમિલી છે ને આખી વાડી લણાઈ ગઈ છે, હવે થોડું ઘણું બાકી છે. ઓલા પણ અહીંયા બે ત્રણ હાર બાકી છે અને આ એટલો ખૂણો બાકી છે, એટલું બાકી છે. હવે બાકી બીજું બધું લણાઈ ગયું છે. રમેશને આવ્યા એટલે આભાર રમેશ, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર ને.
હા
હા હા, એ તો અમને ખબર છે કેવો આભાર છે.
હા હા, સોની દાંત કાઢે. હે હાલો જમ જો ગોરી ભાભીને કેટલું બળ કરે જમ જો. તો ફેમિલી હવે ઘડીક વાર બધે પોરો ખાધો હોય ને પછી તો બધા પાછા લણવા વી જશે. અને એટલા ડુંડા શાહ હે, હજી તો થોડાક બાકી છે હજી લણવાનું, પણ અમારે જવાનું છે ઘેરે, મારે ને રૂપાને. રૂપા તો એટલે આવે તો અમે બે જઈએ છીએ ઘેરે, કારણ કે અવિનાશને મૂકીને આવેલા છે ને એટલે હવે થોડુંક જ લણવાનું બાકી, હવે કે લાટ છે નહીં તો એટલું છે બાકી.
આ સંપલ કોને શું લાવ્યો?
આ જણાવીને મૂકી દે ને. હારું હાલો તો હવે અમે જઈએ ઘેરે. ડુંડા તો ભાઈ ભગવાનની દયા ભાઈ, એટલે તો એટલા ડુંડા થઈ ગયા છે. અને અમુક થોડુંક નુકસાન શું છે તો આવા રીતે હે ને બગડી જાય, પલ્લી ગયેલા હતા ને ત્યાં ખામે ધાબળી પડી છે અને ત્યાં કાંઈ પડી છે, એટલા હે ને બગડી ગયા છે. પણ વાંધો નહીં ભાઈ, આપણો ભાગમાં હોય એટલું બધું થાય એમ કહે છે. તો હવે જઈએ અમે ઘેરે. તો ફેમિલી બાજરી લણવા ગયેલા હતા, નાથીને વ્યવસાય છે ઘેરે. કાબા
હા ભાઈ, બાજરી લણવા જાય ને મોડું થઈ ગયું,
મોડું થઈ ગયું ને, ખાવા બેસી જા.
તે ખાવા બેસી જાય, ભૂખ થાય જાતી.
હમ જો ખાવા બેસી જા ભાઈ. તો મસ્ત મસ્ત ભીંડાનું શાક છે, ખાઈ લેવી. કાબા ભૂખ લાગી ને?
હા તો ભૂખ લાગે નહીં બડા. કેટલા વાગી ગયા? ત્રણ વાગ્યા.
હમ ત્રણ વાગી ગયા, કારણ કે ભાઈ આજ બાજરી હે ને લણવા ગયેલા હતા કે કાંઈ કે સવારમાં જેવું તેવું ખાઈને નીકળી ગયા. પછી તો અત્યારે ઠેઠ આવ્યા છે.
દિનેશભાઈ તો ખાધું નતું.
ખાધું નતું દીને?
નહીં.
લ્યો દિનેશભાઈ,
હું તો છે, હું તો ખાઈને જઈ તોય પાસે આવડાને ખાવા બેસી ગઈ.
મેં ખાધું પણ તોય પાછી ભૂખ તો લાગે તે, એટલે થોડું થોડું ખાઈ લઈ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે ને, હવે આપણે જવું છે નાવા. તો ફટાફટ હે ને નાયા જ. તો ફેમિલી હું નાઈન વી આવું છું અને સાહેબ આવી ગયા છે. કાં ભાઈ
આ બે ફોનમાં ફોન આવે હવે કોમ ઉપાડવો મારે એમ
કોનો ઉપાડો, કોને વાત કરવી કે બે બે રાવા દે.
ઘડીક વાર બે ફોનમાં થોડી કઈ વાત થાય કઈ.
હા એ વાત સાચી છે. હે હા તું હા માવો માવો વાહ વાહ.
આ તો જઈ પાલે હવે શું છે માવો આવ્યો?
મારા દિનેશભાઈ ત્યાં જાય છે ગાડી લઈને. અને શું કરે તું?
લુગડા હગલું દેખાય, હું કામ કરતી હોય.
હે નહીં
લુગડા હગલું.
છે કેવું છે? હારો હાલો હારો ભાઈ, લુગડા ને એવું હગલે છે ને મારે જવું છે તળાઈએ મામાને વાડીએ, ના થોડું કામ છે કે તો આટો મારી આવું. તો ફેમિલી આપણે તળાઈએ પૂગી જશે અને અહીં તો કંઈક શાક બનાવવાની તૈયાર હાલે. શું બનાવો?
મહેમાન આવ્યા એટલે શાક બનાવવું તો હે ને, એટલે બનાવીએ છીએ.
હા એવું છે? વાહ વાહ, મને નથી ખબર મારું એટલું બધું માન છે એમ કે હું આવી ત્યાં તો અહીં શાક બનવા મળશે એમ. હે
માન તો ભાઈ હોય જ ને તમારો તો જમાઈ રાખે એટલે ઘરના જમાઈ, મારા તો પટેલ.
હા હા હાજી હા હા હું તો મને તેમ લાગ્યું આગળ જમ એમ કહેવાનું હતું, પણ રહી ગયો છે.
ના ના ના, એવું ન અમારથી બોલાય ને, પટેલ થાને ભાઈ અમારે.
એવું તો ઠેક, તો વાંધો નહીં. હું બનાવવાનું યાર, કંઈક પ્રોગ્રામ કોઈક મોટો લાગે આજ કંઈક.
ખાય પીવા જોઈ લે તો શું બને એમ.
ઠેક, સારું હાલો ને તો હવે કંઈક જોઈએ છે હવે.
આમાં નક્કી નહીં પાછું આનું શું બની જાય.
હવે નક્કી ન હોય તે ગમે બનાવને બની જાય પીછે.
એવું હોય ઠેક, સારું લ્યો.
હં.
તો હવે આપણને ભાઈ ને કહેતા વાંધો નહીં, આપણે ખાવું નહીં, આપણે તો ઘડીક વાર આટો મારા આવ્યા પછી આપણે યુઝાવાનું ઘેરે પાછું.
અરે એમ થોડું હાલે, એમ થોડા તમારા
હે
તમારે હાથ
હાટો તો મહેનત કરી અમે.
મને પણ આવું હતું ન ભાવે, મને તો તીખારી હોય તોય હાલે આપણે.
કેમ તીખારી ભાવે
અહીંયા હોય દહીં ને એવું બધું ના, અમારે ને ભેહું દોવા દઈ ગયું.
એવું છે તો ભે મારે તમને દીધી છે.
હા હા, તો વાંધો ને, તો અમે બનાવીશું કાંઈ એમ. તો ફેમિલી બેસી જશે જમવા અત્યારે. અને જો તીખારી છે અને આ ગ્રેવી બનાવેલી છે. તમારે હાટું ગ્રેવી જ બનાવી ખાલી? વાહ, પણ તે તે હાટું મને બોલે હો ગ્રેવી ખાવા.
ગ્રેવી ગ્રેવી મજા આવે પટેલ. તે હાટુ તો બોલાવ્યા હતા. તીખર તમારે તીખર ખાવી, તીખર ને બનાવી દીધી.
હા ભાઈ, મારે તો મારી ફેવરેટ છે તીખારી. તો આપણે જો તીખારી આવી ગઈ છે, દૂધ છે, રોટલા છે, અને જો બધા બેસી જાય જમવા. કા શાંતિ?
હા હાલો,
હા
બધા જમવા હાલો.
હા, બધા આવશે તો ખૂટી જાય,
ની ખોટે બનાવી નાખ્યું ને.
પાછું બને નાખ.
તો પાછું બનાવી નાખશે ભાઈ. હમ
વીડિયો જોવે તો આપણે જમીન ઊભા થઈ જાવ ને
કાલ બપોર થઈ જાય.
તો એ તો.
હા, તો ભાઈ જો આવું હાલે છે અને જમી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે બાર અને આપણે એ હશે ત્યાંથી ઘરે. અને આમ થોડીક વાર પહેલાં આવી ગયો, પણ એડિટિંગ ને એવું કરતો હોય એટલે થોડીક વાર લાગી ગઈ. અત્યારે એ વાર ઠેઠ બ્લોગ એન્ડ કરું છું. તો ખાસ કરીને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.